નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના એક ચાઈલ્ડ ડેવેલપમેન્ટ સેન્ટરમાં બાળક સાથે ક્રૂરતાનો કિસ્સો સામે આવ્યો છે. New Horizon Child Development Centre, જેમાં એક સાડા ચાર વર્ષના બાળક સાથે અમાનુષી વ્યવહાર કરવામાં આવ્યો હોય તેવી માહિતી સામે આવી છે. આ અંતર્ગત બાળકની માતા દ્વારા પોલીસ ફરિયાદ પણ કરવામાં આવી છે. Vadodara શહેરના મકરપુરા પોલીસ મથકે આ સેન્ટરના સંચાલિકા અને સહાય પૂરી પાડતા એક પૂજા નામના જે મહિલા કર્મચારી અહીં ફરજ નિભાવે છે તેના વિરુદ્ધ પણ પોલીસ ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. સેન્ટરમાં ચાર વર્ષના બાળકના પગ પર બેસી જઈને મીરા નામની મેડમ દ્વારા તેને ડરાવવામાં આવ્યો. બાળકની માતા દ્વારા ગંભીર પ્રકારના આક્ષેપો કરવામાં આવ્યા છે. જ્યારે પંદરમી તારીખે બાળકને મૂકવા માટે તેઓ સેન્ટર ખાતે ગયા ત્યારે બાળક રડ્યો અને ત્યારબાદ તેને પૂછવામાં આવ્યું ત્યારે સીસીટીવી કેમેરા ચેક કર્યા પછી આ સમગ્ર મુદ્દો સામે આવ્યો છે. જો કે જે સંચાલિકા છે મીરા, તે પોતાનો જે ગુનો છે તે કબૂલવા તૈયાર નથી. સીસીટીવી કેમેરામાં સમગ્ર ઘટના કેદ થઈ છે, જેને લઈને પોલીસ દ્વારા હવે કાર્યવાહી કરવામાં આવશે. આ સાડા ચાર વર્ષના બાળકની માતા દ્વારા પોલીસ ફરિયાદ કરવામાં આવી છે. નિવેદન સામે આવ્યું છે કે સંચાલિકા સામે અને જેના દ્વારા બાળક સાથે આ ક્રૂર વ્યવહાર કરવામાં આવ્યો, અમાનુષી વ્યવહાર કરવામાં આવ્યો, તેના વિરુદ્ધ પોલીસ અને સરકાર બંને કડક કાર્યવાહી કરે, આ ડેવલપમેન્ટ સેન્ટર બંધ થવું જોઈએ તેવી પણ માંગ બાળકની માતાએ કરી છે.
બાળક અમારું ફેબ્રુઆરીથી આવે છે. એને ત્રણ મહિનાનો કોર્સ કહેવામાં આવ્યો હતો. અઠવાડિયામાં ત્રણ દિવસ આવવાનું અને પિસ્તાલીસ મિનિટનો સેશન હોય છે, જે બાળકોને એક્સ્ટ્રા માર્ચ છે, જે છેલ્લો એ અહીંયા આવ્યો હતો. અને હર સેશન પછી બહાર આવે ત્યારે હું એને પૂછું છું, હેડ ઓફિસમાં મેલ કરવો પડશે. પછી અમે ઓફિશિયલી મેયોરિટીના લીધે અમારે પંદરમી માર્ચનું ફૂટેજ જોવું છે. એ મેલના રિપ્લાય ઉપર એમના હેડ ઓફિસથી એવો મેલનો રિપ્લાય આવ્યો કે તમને અમારા પ્રોગ્રામ ઉપર ટ્રસ્ટ ના હોય તો તમે પ્રોગ્રામ ડિસકન્ટિન્યુ કરી શકો અને અમે તમને રિફંડ આપવા તૈયાર છીએ. પછી અમે રિપ્લાય કર્યું કે અમે કોઈ રિફંડ તો માંગ્યું જ નથી, અમે એવું નથી કીધું કે અમને તમારા પ્રોગ્રામ ઉપર ટ્રસ્ટ નથી. માતા પિતા હોય તો એમને ગુસ્સો આવે, એની પછી બાકી છો એ એની ઉપર તમારે ધ્યાન દેવું શું કરાવે છે, કેમ કે જે છોકરાઓને વિકાસની જરૂર છે, પ્રેમની જરૂર છે, ડેવલપમેન્ટની જરૂર છે, ત્યાં બેઠેલા થેરાપિસ્ટને જ પહેલાં તો મને લાગે છે મગજની દવા કરવાની જરૂર છે, કેમ કે તે તમારો ગુસ્સો કંટ્રોલ, એને એના ગુસ્ મેડમને એના જ ગુસ્સા ઉપર કંટ્રોલ નથી. રૂમમાં જે એન્ટર થઈ છે એના એનું મોઢું મારા બાળકના મોઢાની અંદર હતી. એને જેવી રીતે મારા બાળકને ટ્રીટ કરી છે તો એની ઉપર તો સખ્ત હોય, બાળકોને ડે કેરમાં મૂકતા હોય કે આવી સંસ્થાઓમાં મૂકતા હોય અને આપણે પૈસા પણ ભરીએ છીએ, તો આપણી પૂરી ફરજ બને છે કે કે આપણે એ સંસ્થાએ આપણે બાળક શું કરી રહ્યું છે એનું ફૂટેજ દેખાડવું જ જોઈએ. મકરપુરા પોલીસ સ્ટેશનના જે પીઆઈ છે પટેલ સાહેબ, એમનો પૂરો સપોર્ટ છે. એમને પણ વીડિયો જે સચ્ચાઈનો સાથ છે એ અને જે પોલીસ કાર્યવાહી કરશે એ પ્રમાણે અમે આગળ વધવા તૈયાર છીએ.
ગત ઓગણત્રીસ માર્ચના રોજ મકરપુરા પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ કરવામાં આવેલ છે, જેમાં ફરિયાદીએ જણાવેલ કે ફરિયાદીનો ચાર વર્ષનો દીકરો એ મકરપુરા પ્રતાપનગર રોડ પર પોલીસ હેડક્વાર્ટરની સામે New Horizon Child Development Centre નામનું એક સેન્ટર આવેલું છે. તેમાં એ દીકરાની સ્પીચ થેરાપી ઇમ્પ્રુવમેન્ટ માટે ફરિયાદી એમના દીકરાને ત્યાં મૂકે અને ત્યાં centre head doctor Meera madam અને તેમના આસિસ્ટન્ટ પૂજા મેડમ એ બંને એમના દીકરા સાથે અમાનવીય વર્તન કરેલું. એને ખૂણામાં બેસાડીને એના પગ ઉપર પગ ચડાવીને ધમકાવીને એની સાથે આ પ્રકારે અમાનવીય વ્યવહાર કરેલું. એ બાબતે તેમણે રજૂઆત કરતા આ બનાવ સમગ્ર પંદર માર્ચનો છે. ત્યારબાદ તેમણે સીસીટીવી જોવાની માંગણી કરતા આ સીસીટીવી એમણે સત્યાવીસ માર્ચના રોજ જોયેલ અને ત્યારબાદ પોલીસ સ્ટેશન આવતા ઓગણત્રીસ માર્ચના રોજ એમની ફરિયાદ લેવામાં આવેલી છે. આ ફરિયાદ ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો પંદર બે અને ચોપન તથા જુવેનાઇલ જસ્ટિસ એક્ટની કલમ પંચોતેર મુજબ દાખલ કરવામાં આવેલી છે. નોટિસેબલ ગુનો હોય બંને આરોપી એમને પોલીસ દ્વારા નોટિસ આપવામાં આવેલી છે અને એ લોકો નોટિસ આપેથી હાજર થાય ત્યારથી એમનું સ્ટેટમેન્ટ લઈને આગળની તપાસ ચાલુ છે.